ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે Spp રેસ્ટોરન્ટમાં. એસપીપીનું ફૂલ ફોર્મ છે Shree Pranav Prasad restaurant. Spp restaurant છે, એના ઓનર છે વ્હાઇટ પોટેટો, જે Vadodara ની બહુ જાણીતી રેસ્ટોરન્ટ છે, એમના જ માલિક છે. એમના સને એક નવું વેન્ચર ચાલુ કર્યું છે, Spp restaurant. Food menu તમને કહી દઉં તો અહીંયા ચાઇનીઝ, પંજાબી અને સાઉથ ઇન્ડિયન ક્યુઝિન મળશે. ક્વોલિટીમાં ઓલરેડી વ્હાઇટ પોટેટો રેસ્ટોરન્ટ છે, એનું ઓલરેડી નામ Vadodara માં છે જ. એસપીપીનું બી એવું જ છે. અહીંયા તમને ક્વોલિટીનો સહેજ પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવે નહીં. તમને પ્યોર ઓથેન્ટિક સબ્જી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ બધું આપવામાં આવશે. અહીંના રેટ બહુ નોમિનલ છે, જે હાઈવેની રેસ્ટોરન્ટમાં હોવા જોઈએ એટલા જ રેટ છે. સારામાં સારી રેસ્ટોરન્ટની ક્વોલિટી અહીંયા તમારી સામે અવેલેબલ રહેશે. લોકેશનની તમને વાત કહી દઉં તો ગોલ્ડન ચોકડી છે, ત્યાંથી તમે આજવા ચોકડી તરફ આવો તો જેવો બ્રિજ એન્ડ થાય ને તરત જ આવશે. 500 મીટરના અંતરમાં તમને Spp restaurant દેખાશે. વ્હાઇટ કલરની રેસ્ટોરન્ટ છે, ઉપર લખેલું જ છે Spp restaurant, પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન. બીજું તમને કહી દઉં કે અહીંયા નાસ્તો બી મળે છે. અહીંયા સવારમાં છે ને સેવસળ, બટાકા પૌવા, પાઉંવડા અને સમોસા, આ ચાર વસ્તુ નાસ્તા સ્વરૂપે મળશે. બહુ રેટ બી નથી, એકદમ નોમિનલ રેટ છે. 40, 30, 10, 20 એવી રીતે રેટ રાખેલા છે. તો તમને બધું બતાવીશું, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન અને પંજાબી. અહીંયા છે ને પંજાબી થાળી બી અવેલેબલ છે. પંજાબી થાળીમાં એક પનીરની સબ્જી, ફુલકા રોટલી 4, દાલ ફ્રાય, મિક્સ વેજ, જીરા રાઈસ, પાપડ, કચુંબર, 120 રૂપિયામાં પંજાબી થાળી અવેલેબલ છે. બટર વડાપાઉં 15 રૂપિયામાં છે, પૌવા 30 રૂપિયામાં છે, સમોસા 10 રૂપિયામાં છે અને સેવસળ 40 રૂપિયામાં છે. Timing છે સવાર 7થી 12 અને 4થી 7, આ રીતનો ટાઈમ છે નાસ્તા માટે. અને હોટલનો Timing છે બપોર 11 વાગે સ્ટાર્ટ થાય અને સાંજે 4 વાગ્યા સુધી, અને સાંજે 6 વાગે સ્ટાર્ટ થાય એ રાત્રે 1 વાગ્યા સુધી. અહીંયા એ રીતનો Timing છે. જો અહીંયા તમને આટલું સરસ સિટિંગ છે. હવે તમને કિચન બતાવીએ, ચલો આવી જાઓ. જો તમે કિચન જોશો ને તો એકદમ હાઇજેનિક ક્લીન કિચન લાગશે તમને. જોઈ લો, કોઈ પણ પ્રકારનું કોઈ પણ વસ્તુ તમે જોશો, ગેસ, ચૂલા, તંદૂર બધું એકદમ નીટ એન્ડ ક્લીન જોવા મળશે. આ રીતે અહીંયા એમની ચાઇનીઝ આઈટમ બને છે, પછી અહીંયા એમનું બધું સબ્જી વબ્જી બને. અહીં રોટીનું સેક્શન છે, આ એમનું તંદૂર છે, બરાબર. તો આ સરસ આટલું એમનું હાઇજીનથી મેન્ટેન ફૂલ એમનું કિચન છે. ચલો, અત્યારે આઈપીએલ ચાલે છે, તો અત્યારે Spp રેસ્ટોરન્ટમાં તમને લાઈવ આઈપીએલ એન્જોય કરવા મળશે. જમો સાથે આઈપીએલ બી એન્જોય કરો. જેટલો ટાઈમ બેસવું એટલા ટાઈમ બેસો, આઈપીએલ એન્જોય કરો.
મારું નામ પ્રણવ પિયુષ પટેલ છે. હું Spp resturant ચલાવું છું. Spp રેસ્ટોરન્ટનું ફૂલ ફોર્મ છે Shree pranav prasad. અમે અહીંયા પંજાબી, ચાઇનીઝ ને સાઉથ ઇન્ડિયન સર્વ કરીએ છીએ. રેસ્ટોરન્ટનો Timing છે સવારના 11 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધીને અને સાંજે 6થી લઈને રાતના 1 વાગ્યા સુધીને. અમે અહીંયા સવારે ચા, કોફી, નાસ્તો બી અહીંયા સર્વ કરીએ છીએ. અહીંયા એમાં અમારી પાસે વડાપાઉં છે, સમોસા છે, પછી સેવસળ છે, પૌંઆ છે, ચા કોફી છે. એનો Timing છે સવારે 7 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધીને. અને અમે આ રેસ્ટોરન્ટ લાઇનમાં 26 વર્ષથી છે. મારા ફાધર વ્હાઈટ પોટેટો રેસ્ટોરન્ટ ચલાવે છે, હું એમનો સન થઉં. મેં અહીંયા હાઈવે પર એક નવા કોન્સેપ્ટથી ચાલુ કર્યું છે, નવા નામથી, નવા બ્રેન્ડથી. અહીંયા અમે એ જ ટેસ્ટ ને એ જ ક્વોલિટી અમે પ્રાઇસ રેન્જમાં આપીએ છીએ, ઓછા પ્રાઇસ રેન્જમાં, જે બધાને અફોર્ડેબલ રહે અને સારું રહે. અને આપણું લોકેશન છે ગોલ્ડન ચોકડીથી surat side ટર્ન લેવાનો અને થોડાક આગળ આવશો ત્યાં જ તમારે બ્રિજ પતતા પહેલાં ડાબી સાઈડ તમને દેખાશે.
તો આજે Spp રેસ્ટોરન્ટમાં આપણે સૌ પ્રથમ ચાઇનીઝ મેનુ ટ્રાય કરવા જઈ રહ્યા છે. આ છે ક્રિસ્પી ચીઝ ઝેસ્ટ. આ તમને એવું લાગતું હશે કે આ ચીલી પનીર છે. ચીલી પનીર નથી, આ ચીઝ છે. જો તમને ખોલીને બતાવું, આ ચીઝ છે. જો ચીઝ છે ને, એને એ લોકો એકદમ ફ્રીઝ કરી રાખ્યું છે, જેથી એકદમ હાર્ડ થઈ ગયું છે, એટલે આ શેપમાં અત્યારે એવું ને એવું રહી શક્યું છે. ક્રિસ્પી ચીઝ ઝેસ્ટ આ લાઈફમાં પહેલી વખત આપણે ટ્રાય કરીશું. આ સ્ટાર્ટર યુનિક છે, ફૂલ્લી ચીઝથી ભરપૂર, અંદર ચીઝ જ છે. આટલો મોટો ચીઝનો એક પીસ છે. એવી રીતે આની અંદર જેટલા બી પીસ આવે એટલા બધા ચીઝથી ભરપૂર હશે. ઉપરથી ક્રિસ્પી છે, અંદરથી ચીઝ છે.
ક્લાસિક સ્ટાર્ટર છે જે મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું, ક્રિસ્પી ચીઝ ઝેસ્ટ. આ Spp resturant જે છે ને એ એકચ્યુઅલીમાં એમના ઓનર છે વ્હાઇટ પોટેટો રેસ્ટોરન્ટવાળા. પહેલાં બી એમના ઓનરે કીધું એ પ્રમાણે કે એ 25 વર્ષથી વધારે આ ધંધામાં ઇન્વોલ્વ છે, એટલે એમના ટેસ્ટમાં છે ને તમને કોઈપણ પ્રકારની કોમ્પ્રોમાઇઝ જોવા નહીં મળે. ક્વોલિટીવાળી વસ્તુઓ બધી વાપરે છે. ઇવન મસાલાથી માંડીને જેટલી બી વસ્તુ અવેલેબલ હોય બધી એ લોકો ક્વોલિટીવાળી વાપરે છે. એમનો રાઈસ બી છે. અને દરેક હોટલમાં કેવું હોય ખબર છે, એક એમના મતલબ ટેસ્ટ હોય ને એમના શેફની બનાવટ પર હોય. અહીંના અંદરના જે શેફ હતા ને એકદમ મતલબ એવું સમજી લો ફૂલ સ્પીડમાં કામ કરવાનું, તો બી ટેસ્ટમાં છે ને તમને 1%નો બી ડિફરન્સ જોવા નહીં મળે. સો તમારે અહીંયા ચાઇનીઝ ખાવું હોય તો તમે Spp રેસ્ટોરન્ટમાં જરૂરથી આવજો. અહીંયા એમની શેઝવાન નૂડલ્સ બી છે, આપણે એ ટ્રાય કરી લઈએ. આના પછીનું અમારું નેક્સ્ટ મેનુ હશે પંજાબી. એ શોર્ટ ટાઈમમાં અમે પંજાબી હવે ટ્રાય કરીએ. Spp રેસ્ટોરન્ટમાં સ્ટાર્ટર ખરેખર એક નંબર છે, તમે જરૂરથી આવજો. તો અહીંયા Spp રેસ્ટોરન્ટમાં આપણે મંગાવ્યું છે પંજાબી મેનુ. પંજાબી મેનુમાં એમની અહીંની સ્પેશિયલ Spp veg સબ્જી છે, જેમાં બે ગ્રેવી આવે. પનીર પસંદા છે. આવી પનીર પસંદા સબ્જી આખા Vadodara માં તમને કોઈ જગ્યાએ નહીં મળે. અહીં પનીર ફના છે, પનીર પોકેટ્સ છે, તુફાની પનીર છે. આ બધા છે ને અલગ અલગ ટાઈપના પનીર છે કે જે ખાલી પનીરના પીસીસ નથી નાખતા, પનીરના પીસને કટ કરે, એની વચ્ચે એક સ્ટફિંગ ભરે, એને એક બેટરમાં રેપ કરીને એને ફ્રાય કરે અને એને કટ કરીને પંજાબી સબ્જીમાં નાખે. તો એના નાના નાના પીસ કરીને ઉપર એમને નાખેલા છે. લચ્છા પરાઠા છે, ગાર્લિક નાન છે અને એમનો સ્પેશિયલ Spp stuff પરોઠો છે, જે એકદમ બિગ સાઇઝમાં આવે, એના 8-10 પીસીસ કરીને તમને આપે. લચ્છા પરાઠા, ચૂર ચૂર નાન બી કહેવાય એને, એકદમ આમ સ્ક્વીઝ કરીને એ રીતે આપે, ઉપર બટર ચોપડીને આપે. એમની સ્પેશિયલ Spp વેજ સબ્જી જે બે ગ્રેવીમાં છે, એમાંથી આપણે એમાં કોફતા નાખેલા છે, ઉપર કાજુ નાખેલા છે, દ્રાક્ષ નાખેલી છે. તો આપણે એક તો આ જો આ ગાર્લિક નાન છે, અંદર કોફતું બી લઈએ આપણે. વાહ, ખરેખર કહું, Vadodara માં કેવી વ્હાઈટ પોટેટો ફેમસ છે, એવી રીતે હાઈવે પર આ રેસ્ટોરન્ટ Spp resturant તમને ગેરંટી મારું છું, અહીંના જેવો ટેસ્ટ છે ને તમને હાઈવે પરની કોઈ હોટલમાં નહીં મળે. તમે ખરેખર કહું છું, તમે આવશો એક વખત તો તમે ફરીથી આવશો. ખાસ કરીને આ બધી અલગ અલગ ટાઈપની એમની પનીરની સબ્જી, એમના નાન અને એમની ચાઇનીઝ અને અલગ અલગ બીજી ડિશિસ ખાવા માટે અહીંયા સાઉથ ઇન્ડિયન બી મળે છે, ચાઇનીઝ બી મળે છે અને અહીંયા પંજાબી તો એમનું છે જ એઝ ફેમસ. ખરેખર કહું છું, આવી સબ્જી તમને છે ને Vadodara માં કોઈ જગ્યાએ નહીં મળે. Vadodara માં એમના વ્હાઈટ પોટેટોમાં તો મળે જ છે, પણ તમારે જો હાઈવે પર આવવું હોય તો ગોલ્ડન ચોકડી પાસે તમારે આ Spp રેસ્ટોરન્ટમાં તમારે આવવું પડશે. પનીર પસંદા સબ્જી, એમની એક પનીર ફના છે એ બી જોરદાર છે. પ્લસ બીજી બધી કોફતામાં બી અલગ અલગ છે, નરગીસી કોફતા છે, ફિરદોસી કોફતા છે, અલગ અલગ ટાઈપના કોફતા છે. તમે આ બધી સબ્જી ખરેખર કહું ટ્રાય કરજો, મજા આવશે તમને. એમનો છે ને સ્ટફ પરોઠો છે જેની અંદર આટલું બધું સ્ટફિંગ નાખવામાં આવે છે, મતલબ બહુ વધારે સાઇઝમાં. આ તમે સ્ટફિંગની ખાલી ક્વોન્ટિટી જુઓ કેટલી છે, એમાં પનીર છે, ચીઝ છે, વેજીટેબલ છે, બધું જ છે. આ પરાઠાને એની ચટણી સાથે ટ્રાય કરવાની એ મજા છે, એ તમે મતલબ અહીંયા આવશો તો જ તમને મળશે. આ એકદમ ફૂલ્લી લોડેડ સ્ટફ પરાઠો છે. આ Spp રેસ્ટોરન્ટમાં તમને અનબિલિવેબલ ટેસ્ટ મળશે અને અનક્રેડિબલ પ્લેસ છે આ Spp resturant. ખરેખર કહું છું, ફૂડમાં class quality with no compromise. તમે ખરેખર આવજો અહીંયા. અમે પહેલાં ચાઇનીઝ મેનુ ટ્રાય કર્યું, હવે પંજાબી ટ્રાય કર્યું અને એમનો નેક્સ્ટ વિડીયો આવશે ને ત્યારે અમે સાઉથ ઇન્ડિયન ડિશિસ ટ્રાય કરીશું. તમને આ જગ્યાનું ફરીથી લોકેશન કહી દઈએ છીએ. તમે ગોલ્ડન ચોકડીથી આવો એટલે તમારે સુરત તરફ, એટલે આપણે કપુરાઈ તરફ, આજવા તરફ તમારે વળવાનું. ત્યાં જેવા તમે આવશો, બ્રિજ એન્ડ બી નહીં થાય એના પહેલાં તમને Spp resturant દેખાશે. અમે ગૂગલ પર એમનું જે Spp રેસ્ટોરન્ટનું જે લોકેશન છે એ બી નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું અને બે વખત અમે એડ્રેસ બતાવી દઈશું. બીજું, અહીંનો નંબર બી નીચે નાખીએ છીએ, કદાચ તમે કોઈક જગ્યાએ અટવાઓ તો તમે ફોન કરીને અહીંયા પહોંચી શકશો. ઓકે, અને બીજું તમને Timing કહી દઈએ. અહીંયા છે ને સવારમાં નાસ્તો બી મળે છે. અહીંયા સેવસળ મળે છે, વડાપાઉં, પૌવા, સમોસા, આટલી વસ્તુ મળે છે સવારમાં 7થી 10. પછી 11 વાગે રેસ્ટોરન્ટ ઓપન થાય. રેસ્ટોરન્ટમાં તમને 11 વાગ્યાથી લઈને કે બપોરના 4 વાગ્યા સુધી તમને as usual Punjabi, South Indian અને ચાઇનીઝ મેનુ મળશે. સાંજે 6 વાગે સ્ટાર્ટ થાય, રાત્રે 1 વાગ્યા સુધી મળશે. તો રાતના રસિયાઓ માટે તમારે હાઈવે પર એમાંય તમે આવતા જશો તો તમે અહીંયા બી આવજો. અહીંયા બી દાલ મખની મળે છે, અહીંયા બી પંજાબી મળે છે, અહીંયા બી ચાઇનીઝ મળે છે અને અહીંયા બી સાઉથ ઇન્ડિયન ડિશિસ મળે છે, એ પણ પ્યોર ક્વોલિટીવાળી. તમારા માટે અમે આવા અવનવા અલગ અલગ ક્યુઝિનના રેસ્ટોરન્ટના વિડીયો તમારા માટે આવતા રહીશું. તો મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.